નદીમાં કરનાર કરનાર મહિલાને માટે મજબૂર બે આરોપીઓને આખરે કાપુદરા પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે કાપોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વાલ્મીકી સમાજની યુવતીની તાપી નદીમાં લાશ મળી આવી હતી જે અંગે સમાજ દ્વારા પોલીસ મથકે જે ઉગ્ર રજૂઆત કરાઈ હતી આ યુવતીના આપઘાતના મામલે કાપોદરા પોલીસે પણ ત્વરિત તપાસ હાથ ધરી હતી અને યુવતીના મોબાઈલની તપાસ કરતાં તેમાં ચુકાવનારી હકીકત સામે આવી છે જેમાં આરોપી કાનો બુદ્ધા પરમાર સાથે યુવતીના સંબંધ હોય અને આરોપી કાનુ પરમાર તથા તેના મિત્ર રોહિત કુમાળિયાએ યુવતીને આપઘાતના દિવસે રાત્રે ધમકાવી ઘરેથી બહાર બોલાવીને ઉત્તરાયણ ખાતે હોટેલમાં જઈને સંબંધ રાખવા ધમકી આપી જો આમ ન કર કરશે તો સમાજમાં બદનામ કરી દેશે તેવી ધમકી આપી હતી જેથી યુવતીએ તાપી નદીમાં ઝંપલાવી આપઘાત કર્યો હતો હાલ તો કાપોદરા પોલીસે યુવતીના આપઘાત મામલે કાનો બુધા પરમાર અને તેના મિત્ર રોહિત જગદીશ કુમડિયાની ધરપકડ કરી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અકસ્માત મોતના અનુસંધાને ઊંડાણપૂર્વક તપાસ કરતા હકીકત એવી જાણવા મળેલ કે આ મરણ જનાર બેન તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસના કલાક રાત્રિના આશરે સાડા ત્રણની આસપાસ ઘરેથી નીકળી ગયેલ અને પીપી સવાણી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સિદ્ધકુટ મંદિર પાસે કોઈ અજાણ્યા રિક્ષા ચાલક પાસેથી મોબાઈલ ફોનની માગણી કરેલ અને એ મોબાઈલ ફોનથી પોતાના મિત્ર કાના કાનાભાઈ બુધાભાઈ પરમારનાઓને ફોન કરી અને બોલાવેલ આ કાનાભાઈ બુધાભાઈ પરમાર તેના અન્ય એક મિત્ર રોહિત જગદીશ ધુમાડિયાનાઓ સાથે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે આવી આ બેનને પોતાની સાથે લઈ જઈ અને મોટા વરા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન હદના મોટા વરાછા ખાતે આવેલ પનવેલ હોટલમાં લઈ ગયેલ અને ત્યાં આશરે પિસ્તાલીસ મિનિટથી લઈ સાઠ મિનિટ સુધી રોકાયેલ અને ત્યારબાદ આ મરણ જનાર પાછા એ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાસે મૂકી ગયેલ અને કોઈક કારણોસર બહેનને લાગી આવતા તેઓએ તાપી નદીમાં જંપલાવી પોતાનું મૃત્યુ નિપજાવે આ ગુ ગુના ગામે હકીકત એવી છે કે આ કાનાબુધા પરમારનાઓને આ બહેન સાથે સંબંધ હોય અને તેને સંબંધ બાંધવા માટે અવારનવાર બળઝબડી કરતા હોય અને લાલચ આપતા હોય અને ધમકી પણ આપતા હોય અને તે પોતે આરોપી પોતે પણ લગ્ન લગ્ન કરેલ હોય જેથી આ સંબંધ લાંબો ટકે ટકી શકે તેમ ના હોય તેનું માઠું લાગી આવતા આ મરણ બેને તાપી નદીમાં પોતાની જીવન ટૂંકાવી દીધેલ આ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી સાહેબનાઓ કરી રહેલ છે અને ગુનો રજીસ્ટર થયાના ગણતરીના કલાકોમાં જ મુખ્ય આરોપી બુધા પરમાર તથા રોહિત જગદીશભાઈ ધુમાળિયાનાઓની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે